શ્રીજી કન્સ્ટ્રક્શન રાજકોટમાં મિત્રો, મારુતિ સુઝુકીની વિટારા બ્રેઝા ગાડી એકદમ મિત્રો નવે નવી હોય એવી કન્ડિશનમાં ગાડી મિત્રો વેચવાની છે. બ્રેઝા, બ્રેઝા ને બ્રેઝા, મારુતિ સુઝુકીની વિટારા બ્રેઝા મોડલ 2023-24નું મોડલને વન ઓનરમાં બ્રેઝા ગાડી. આ મિત્રો, એક ઓનર બ્રેઝા ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં, ઓરિજિનલ ટુ ઓરિજિનલ, સાવ નવે નવી હોય એવી ગાડી તમને જોવા મળી જવાની છે અને વીએક્સઆઈ વેરિયન્ટની અંદર આ બ્રેઝા ગાડી છે. ઇન્સ્યોરન્સની વાત કરીએ મિત્રો, ફૂલ ઇન્સ્યોરન્સ તમને 2026ના 10મા મહિના સુધી જોવા મળી જવાનો છે. ફક્ત અને ફક્ત 33,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. કંપની રેકોર્ડ, આ મિત્રો કંપની મીટર છે. ઓલ સર્વિસ તમને કંપની રેકોર્ડમાં જ જોવા મળી જવાની છે. આ મિત્રો, બધી સર્વિસ કંપનીમાં કરાવેલી છે અને એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને પ્યોર પેટ્રોલ એન્જિનમાં આ બ્રેઝા ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની ચાવી મિત્રો, બે અવેલેબલ ચાવી છે. માલિક તરફથી તમને બે ચાવી ગાડીની આપવામાં આવશે. જીજે 19ના પાર્સિંગમાં આ બ્રેઝા ગાડી તમને જોવા મળી જવાની છે. Engine company condition, AC company condition, seat cover એકદમ નવાના, ટાયર બધા નવા તમને ગાડીમાં જોવા મળી જવાના છે. Original to original company condition, સાવ નવે નવી હોય એવી ગાડી તમને કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ બ્રેઝા ગાડીની કિંમતની વાત કરીએ તો 8,50,000 રૂપિયામાં બ્રેઝા ગાડી વેચવાની છે. હા મિત્રો, 2023-24નો મોડલ, 1st owenar Brezza ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનમાં ફક્ત 8,50,000માં ગાડી વેચવાની છે. એમાં મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ ગાડીની અંદર તમારે લોન કરવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે. તમને લોનની પણ સગવડતા સ્થળ પર મળી જવાની છે. તો મિત્રો, આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.